vadodara શહેરના ભાજપ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટી અભિયાનના અનુસંધાનમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી. વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટી અભિયાનના અનુસંધાનમાં પત્રકાર પરિષદ યોજાઈ. પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાની આગેવાની હેઠળ આ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. સાંસદ રંજનબેન ભટ્ટ, જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા તથા ધારાસભ્યો પત્રકાર પરિષદમાં ઉપસ્થિત રહ્યા હતા. શહેરના ભાજપ કાર્યાલય ખાતે મોદી કી ગેરંટી અભિયાનની પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
અમારી પાસે રેકર્ડ છે, નબળો પ્રતિસાદ નથી. જેટલા પણ પેઇન્ટિંગ થયા છે એના ફોટોગ્રાફ સાથે જો એની એ જગ્યા પર બે ફોટા મોકલ્યા હોય ને તો પણ એમાં ડિલીટ થઈ જાય છે. એટલે અમારું ટાર્ગેટ હતું કે એક બૂથમાં 3થી માંડીને 5, તો એ અમારો vadodara શહેરમાં 2500 થયા છે. અમારા બૂથ કેટલા? અમારા બૂથ અહીંયા વધી વધીને 5 વિધાનસભા છે, 1200, બરોબર, એટલે 2 થી ઉપર થયા છે.
1260.
ના ના, અમે કોઈને પત્ર નથી. કોઈ જિલ્લાએ નબળું કર્યું હશે, ઓછું કર્યું હશે તો એને સૂચના આપી હશે કે પૂરું કરો.
ચાલો, બીજું કોઈ ભાઈ?